મહેસાણા RTO દ્વારા શ્રદ્ધા અને સેફટીનો સુગમ સમન્વય. આરટીઓ મહેસાણાની રોડ સેફટી માટે સરાહનીય કામગીરી. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ભાદરવી સુદ પૂનમના મેળામાં ચાલતા પ્રવાસ કરે છે. આ પ્રવાસ દરમિયાન રોડ પર ચાલતા પગપાળા પદયાત્રીઓના અકસ્માત થવાનું જોખમ રહેલું છે. રોડ પર થતા આવા પગપાળા યાત્રીઓના અકસ્માતને ધ્યાનમાં લઈને દર વર્ષની જેમ ચાલુ વર્ષે મહેસાણા RTO અને વહીવટીતંત્રના સંયુક્ત પ્રયાસોથી માન્ય કલેક્ટર સાહેબના સૂચન મુજબ રોડ પર ચાલતા મા અંબાના માઈ ભક્તોના જીવનની સલામતી અર્થે તથા સડક સુરક્ષા જીવન સુરક્ષાના સૂત્રને આગળ વધારવા મહેસાણા જિલ્લા RTO Shri Swapnil Patel, road safety nodal Shri જે કે મોર તથા અન્ય આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા રોડ પર પગપાળા ચાલતા મા અંબાના માઈ ભક્તોની સલામતી અને રોડ પર થતા રાત્રિ અકસ્માતો નિવારવા માટે તેમને રેડિયમ સ્ટીકર લગાવવામાં આવ્યા હતા, રેડિયમ બેલ્ટ અને જેકેટ પહેરાવવામાં આવ્યા, તેમજ રોડ પર સાવચેતીપૂર્વક ચાલવા માટે સમજણ સાથે સાથે પદયાત્રીઓને માર્ગ સલામતી માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું, જેના પરિણામ સ્વરૂપ મહેસાણા જિલ્લામાં પગપાળા ચાલતા મા અંબાના માઈ ભક્તોને કોઈ પણ જાતનો અકસ્માત થયેલ નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.